નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોમાં. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરવાની છે જીરામાં જે આપણે પીળો સુકારો આવે છે અને બીજો છે આપણે લીલો સુકારો, તો એને અટકાવવા માટે આપણે શું કરવું જોઈએ, આપણે કઈ દવાનો છંટકાવ કરવી જેનાથી આપણને સારું રિઝલ્ટ મળે અને સુકારો આપણે અટકી જાય. તો આજે આપણે એ જ વાત કરવાની છે. અને બીજી એ વાત પણ કરવાની છે કે જીરું જો તમારે જાંબુડિયા કલરનું થઈ જતું હોય છોડ, તો એને પણ કેમ કંટ્રોલમાં લાવવો. અને બીજું એક આપણે આમાં પ્રોબ્લેમ એ છે જીરામાં કે આ જોઈ શકો છો તમે, આ જે પાન છે જે પીળા થઈ ગયા છે, તો આવા પણ જો તમારે થતા હોય, અને આ પીળાશ તો શેના કારણે થાય, તો કે આપણે થોડુંક પાણી જલ્દી પવાઈ ગયું હોય એના કારણે આ પીળાશ થાય છે. તો આને પણ કઈ રીતે સારા કરવા એની આપણે આજે આ વિડીયોમાં વાત કરવાની છે. અને આપણે આ જીરાને 4 પાણ પાયેલા છે, તમે આની ગ્રોથ પણ જોઈ શકો છો. અને મિત્રો, આ જીરું આપણે 4 નંબર જીરું છે. આમાં 2 થી 3 વેરાયટી છે જુદી જુદી, પણ છે બધું 4 નંબર જીરું. 4 નંબર છે, પણ અત્યારમાં જીરું 1 નંબર છે એવું કહી શકાય. જોઈ શકો છો વિડીયોમાં તમે, આપણે બધી બાજુ જીરું જ વાવેલું છે, આમ પણ જોઈ શકો છો. તો આપણે વાત કરવાની છે દવાની. એ મિત્રો, આપણે આ ખુદે જ અનુભવ કરેલો છે અને આપણે ખુદે જ દવા છાંટેલી છે, એટલે આપણે એના જ વિડીયો આમાં મૂકવી છે. એવી કોઈનું પણ જોઈને આપણે એના નથી મૂકતા, આપણે ખુદ દવાનો છંટકાવ કરી અને પછી જે આપણને પરિણામ મળે છે એના ઉપર જ આપણે વિડીયો બનાવી છે. તો આજે મિત્રો આપણે આ જ દવાનો છંટકાવ કરેલો છે. આપણે જીરામાં પણ થોડાક ભાગમાં છે આપણે જાંબુડિયો છોડ થયેલા, એટલે આપણે આ દવાનો સ્પ્રે કરેલો છે. તો આ દવાનું નામ છે, તમે જોઈ શકો છો આ વિડીયોમાં, ઓલવિન છે. ઓલવિનનું ઝીંક આવે છે, જે ઝીંક પી, આ જોઈ શકો છો. આ દવાનો સ્પ્રે કરેલો છે આપણે. અને મિત્રો, આની પ્રાઇસ છે 350 રૂપિયા અને તમારે આના 10 પંપ થશે. તમે 11-12 પંપ પણ કરી શકો, પણ જો સારું પરિણામ લેવું હોય તો તમે 10 પંપ જ કરજો, એટલે તમને તરત જ આનું પરિણામ મળી જશે. 2 થી 3 દિવસમાં તો તમારે જાંબુડિયો છોડ હોય છે એ લીલો થઈ જાય છે. આપણે નવી ફૂટ મેલી અને છોડ સારો થઈ જાય છે. આપણે ખુદે જ આ છાંટેલી છે.
અને બીજું પણ કામ મિત્રો આપે છે, જે તમારે છોડ વધતો ના હોય અને આમ કુકડ આવી ગયેલી હોય, તમે દવા છાંટતા હોય થીમ્સની કે આપણે જે આ મોલા મશીની આવે છે એકતારા, એ છાંટતા હોય, એનાથી રિઝલ્ટ ના મળતું હોય તો એની સાથે આનો ઉપયોગ કરજો, એટલે તમને તરત જ એનું રિઝલ્ટ મળી જશે. અને છોડનો ગ્રોથ પણ વધારે છે અને તમારે આમાં કુળેપમાં પણ જીરું આવી જાય છે આનાથી આપણે. તો મિત્રો, તમારે પણ જો પીળો સુકારો કે એવું હોય તો તમે જરૂરથી આનો ઉપયોગ કરજો, એટલે તમને સારું પરિણામ મળશે.